નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચારમાં. તો સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના તાજા અને મહત્વના સમાચાર તરફ જોઈએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. હાલ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તા. 1 મે 1960થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી કરી લેવાની રહેશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં થઈ શકે છે વાવાઝોડાની અસર. હાલ મિત્રો, બંગાળની ખાડીમાં ઊભું થયેલા ફેંગલ વાવાઝોડાને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હાલ દક્ષિણ ભારતના તમિલનાડુ અને પુડુચેરીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો બીજી બાજુ આગામી 2 કે 3 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વાદળો રહેશે, જેથી ઠંડી પણ વધી શકે છે. મિત્રો, તે પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, સિંચાઈ પાણી મુદ્દે ખેડૂતોએ ઢોલ વગાડી રોષ વ્યક્ત કર્યો. હાલ મિત્રો, બનાસકાંઠામાં સિંચાઈના પાણી મુદ્દે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. કેનાલમાં પાણી ન મળતા ઢોલ વગાડી વિરોધ કર્યો છે. જણાવી દઈએ કે વાવના રાધાનેસડા કેનાલમાં પાણી ન મળતા વિરોધ કર્યો છે. ખેડૂતોએ કેનાલમાં પાક સળગાવીને વિરોધ કર્યો હતો. સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા વિરોધ કર્યો છે. ખેડૂતોએ જણાવ્યું કે અધિકારીઓને વાત કરવા છતાં પાણી છોડવામાં આવતું નથી. ત્યારબાદના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, 25%નો વધારો. હાલ મિત્રો, રાજ્ય સરકારે વય નિવૃત્તિ ગ્રેચ્યુઇટી અને અવસાન ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં 25%નો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને હાલ વય નિવૃત્તિ ગ્રેચ્યુઇટી તથા અવસાન ગ્રેચ્યુઇટી મહત્તમ 20 લાખની મર્યાદામાં મળે છે, જે હવે વધીને 25 લાખની મર્યાદામાં આપવામાં આવશે. નિર્ણયનો લાભ તા. 1 જાન્યુઆરી 2024 પછી વય નિવૃત્ત થયેલા કર્મચારી અધિકારીઓને મળશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર જોઈએ તો ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં વધારો કર્યો. હાલ મિત્રો, સામાન્ય નાગરિકોને વધુ એક વખત મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે અને સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતે ગેસે સીએનજી ગેસના ભાવમાં મોટો વધારો કર્યો છે. જણાવી દઈએ કે સીએનજી ગેસમાં 1.50 રૂ ભાવ વધારો કરવામાં આવ્યો છે. હવેથી પ્રતિ કિલો ગેસનો ભાવ 77.76 રૂ ચૂકવો પડશે અને આ ભાવ વધારો આજથી જ લાગુ પડશે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર જોઈએ તો બાંગ્લાદેશમાં 3 મંદિરો પર હુમલા. હાલ મિત્રો, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. હવે ધર્મગુરુઓને નિશાન બનાવાઈ રહ્યા છે. ઇસ્કોન સાથે સંકળાયેલા વધુ એક પૂજારીની બાંગ્લાદેશ પોલીસે ધરપકડ કરી હતી. ઇસ્કોન સાથે સંકળાયેલા પૂજારી ચિન્મય દાસ બાદ હવે પૂજારી શ્યામદાસની પણ ધરપકડ કરવામાં આવી છે. શ્યામદાસ ચિન્મય દાસને જેલમાં મળવા ગયા હતા અને 3 મંદિરો પર હુમલા પણ થયા છે.